આગળ વધીએ. લોકસભા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિવિધ પ્રચાર અને પ્રસાર કરવામાં આવી રહ્યો છે. અનેક નેતાઓ રોજે રોજ જનતા સુધી જુદી જુદી રીતે પહોંચી રહ્યા છે. ત્યારે કાર્યકર્તાઓમાં જોશ પૂરવા માટે મુખ્યમંત્રી bhupendra patel અને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે પહોંચશે અને 4900 જેટલા બૂથ પ્રમુખો સહિત હાજર કાર્યકર્તાઓને સંબોધન કર્યું. અમદાવાદમાં આશરે 4900 જેટલા બૂથ છે. ભાજપ માઇક્રો પ્લાનિંગ માટે જાણીતું છે. કોઈ પણ કાર્યક્રમ હોય કે કોઈ પણ પ્રકારની ચૂંટણી હોય, ભાજપ તેને ગંભીરતાથી લે છે અને તેના પરિણામો વિશ્વ સમક્ષ છે. બૂથ એકમ અને તેના કરતાં વધુ માઇક્રો પ્લાનિંગ એ પેજ સમિતિ અને પેજ પ્રમુખની વ્યવસ્થા ભાજપમાં છે. રાજ્યના મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સીધા બૂથ પ્રમુખોના સંપર્ક કરે છે. એટલું જ નહીં પણ પીએમ નરેન્દ્ર મોદી, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ બૂથ પ્રમુખ અને પેજ પ્રમુખો સાથે સીધા જોડાય છે. આ વ્યવસ્થાઓ ભાજપને બીજા રાજનીતિક પક્ષો કરતા અલગ તારવે છે. મહત્વનું છે કે અમદાવાદમાં બે લોકસભા સીટ આવેલી છે, જેમાં અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમનો સમાવેશ થાય છે. આ ઉપરાંત અમદાવાદ શહેરના કેટલાક ભાગોનો સમાવેશ ગાંધીનગર લોકસભામાં પણ થાય છે. ત્યારે આજે બંને નેતાઓ વધુ એક વખત કાર્યકર્તાઓને મળશે અને લોકસભા ચૂંટણીમાં વધુ જોડતોડ શોરથી પ્રચાર કરવા માટે પ્રેરણા આપશે.